Yes friend, good morning. નામ છે M.R.Gajjar. મિત્રો, આજે તમારી સામે એ વાત કરી કેમ કે આપણા શરીરની અંદર આજે નેવું ટકા અગર કોઈ બીમારી હોય ને તો એ ખાવાના તેલથી છે. યસ, આજે ડાયાબિટીસ, બીપી, હાર્ટનો પ્રોબ્લેમ, સ્કિનનો પ્રોબ્લેમ, આ બધું જ થવાનું મેઇન કારણ છે કુકિંગ ઓઇલ. કેમ કે માર્કેટની અંદર આજે કોઈ ગેરંટેબલ આપણે તેલ નથી મળતું, જેના કારણે આજે બીમારીઓ વધી રહી છે. સાથે સાથે આપણે બજારમાંથી ફાસ્ટ ફૂડ કર્યા, જેની અંદર બી કેવું કુકિંગ ઓઇલ વપરાશે આપણને ખબર નથી હોતી અને આના કારણે ધીમે ધીમે આપણે હાર્ટ એટેકનો શિકાર બી બનતા હોય છે. પણ આના માટે મારી જોડે એક જબરજસ્ત ખાવાનું તેલ છે, જેનું નામ છે રાઈસ બ્રાન્ડ ઓઇલ. યસ, આ દુનિયાનું સેકન્ડ નંબરનું કુકિંગ ઓઇલ કહેવાય છે અને આપણા શરીરની અંદર મહત્ત્વનું કામ એ કરશે, જે કોલેસ્ટ્રોલ જમા થઈ રહ્યું છે આની અંદર ઝીરો ટકા કોલેસ્ટ્રોલ છે. એક તો હૃદયને નુકસાન નહીં કરે, સાથે સાથે આનો ફાયદો એ છે કે બજારના તેલથી તમે ક્યારે મીઠાઈ નહીં બનાવી શકો, પણ આની તમે લગ્ન પ્રસંગે તમારા ઘરે કોઈ મહેમાન આવે તો એની મીઠાઈ બી બનાવી શકો છો. કોઈને ખબર નહીં પડતી કે આમ જેવું નાખશો એવો જ સ્વાદ આપે છે. તો તમારા પરિવારની અંદર જે બીમારીઓ થઈ રહી છે એનાથી બચાવવા માટે નેવું ટકા જે બચાવ કરો છે તો કુકિંગ ઓઇલ બદલવાની જરૂર છે અને તમે આ કુકિંગ ઓઇલનો ઉપયોગ કરી અને તમારો હેલ્ધી જીવન જીવી શકો છો. વધારે માહિતી માટે તમને જે વ્યક્તિ વીડિયો મોકલે એ વ્યક્તિનો કોન્ટેક્ટ કરજો, એ વ્યક્તિ બતાવશે આના વધારે પડતા ફાયદા. Thank you, wish you wealth.